તો અમદાવાદના ખેલાડીનું IPLમાં સિલેક્શન થયું છે. 23 વર્ષના સૌરવ ચૌહાણનું IPLમાં સિલેક્શન થયું છે. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરમાં સિલેક્શન થવા પામ્યું છે. 6 વર્ષની ઉંમરથી જ ક્રિકેટ રમવાની તેણે શરૂઆત કરી હતી. વિજય હજારે અને રણજી ટ્રોફીમાં પણ સૌરવ રમી ચૂક્યો છે. સૌરવે Gujarat First સાથે વાતચીત કરી. સૌરવ ચૌહાણનો ફેવરિટ પ્લેયર છે વિરાટ કોહલી. વિરાટ કોહલી સાથે રમવું એ મોટું સૌભાગ્ય તેવું સૌરવે જણાવ્યું. તો અલગ અલગ ટ્રોફી આપ જોઈ રહ્યા છો આ કબાટમાં, તે સૌરવે હાંસલ કરી છે.
IPLનું નામ આવતા જ દરેક ક્રિકેટ રસિકો છે કે જેમના મનમાં એક્સાઇટમેન્ટ થઈ જતું હોય છે. IPLનું ઓક્શન પૂરું થયું છે. અમદાવાદના સૌરવ ચૌહાણ છે કે જેમને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરમાં સિલેક્ટ થયા છે, તેમની સાથે વાત કરીએ કે કેટલું એક્સાઇટમેન્ટ છે, કેવી તૈયારીઓ છે. સૌરવ, સૌથી પહેલા તો કોંગ્રેચ્યુલેશન.
Thank you.
અચ્છા, સિલેક્શન થયું છે તે પણ તમારા ફેવરિટ પ્લેયરની ટીમમાં, કોહલી સાથે તમે રમવા જઈ રહ્યા છો. શું ખાસ તૈયારીઓ છે ને કેટલું એક્સાઇટમેન્ટ તેને લઈને?
એટલે બહુ એક્સાઇટમેન્ટ છે કે જેમ કે જે હું આટલા વર્ષ સુધી જોતો આવ્યો છું જે પ્લેયરને, હું એ પ્લેયર જોડે મને રમવાનો મોકો મળે છે, એ પ્લેયર જોડે મારે ડ્રેસિંગ રૂમ શેર કરવાનો મોકો મળશે, તો હવે મારે બી એવી રીતે પ્રિપેર કરવાનું છે હવેથી. હવે જેટલો ટાઈમ બાકી રહ્યો છે એટલો ટાઈમ હું એ જ કરીશ કે જેટલું થાય એટલે એ લોકોની ગેમને મેચ કરવાનો ટ્રાય કરીશ, એ લોકોને ફિટનેસને એ બધાના લેવલનો ફિટનેસ લેવલ જે છે એ મેચ કરવાનો ટ્રાય કરવાનો અને એ મહેનતમાં લાગીશ હમણાં હું.
ક્યારથી ક્રિકેટ રમવાની શરૂઆત કરી હતી? તમારી જર્ની વિશે જણાવો કે સ્પોર્ટ્સમાં, ક્રિકેટમાં ક્યારથી તમે જોડાયા હતા?
હું જ્યારે 6 વર્ષનો હતો ત્યારથી ક્રિકેટ રમવાનું ચાલુ કર્યું હતું અને લાઈક અત્યારે બસ હવે 16-17 વર્ષ થયા છે ક્રિકેટ રમતા અને આ ટાઈમ પર જઈને મને આમ ફળ મળ્યો છે કે IPLમાં સિલેક્ટ થવાનો મોકો મળ્યો છે મને.
એક મોટો મોકો કહી શકાય કે એક લાઈફ ચેન્જર ઓપોર્ચ્યુનિટી તમને મળી છે. કેટલી તૈયારીઓ છે તમારી ખાસ અને IPLને લઈને શું ખાસ તૈયારીઓ કરી છે તમે?
અત્યારે તો એ જ છે કે હું જે ગેમ રમતા આવ્યો છું હું એ જ બેક કરવાનો છું કે એટલે જેવી રીતે અત્યારે હું રમ્યો છું મુસ્તાક અલીમાં અને વિજય હઝારેમાં, એ જ મારે એ જ ફ્લો ચાલુ રાખવાનો છે મારે. એ જ જેવી રીતે રમ્યો છું બધી જગ્યાએ એ જ બેક કરીને ત્યાં IPLમાં બી એ જ કરીશ ને જેટલું થાય એટલું ત્યાં કોચિસને બધા જોડે વાત કરીને જ્યાં ઇમ્પ્રૂવ કરવાનું હશે મારે એ ઇમ્પ્રૂવ કરીશ ત્યાં બધા જોડે.
આટલા વર્ષોની તમારી મહેનત છે, એવી કોઈ મુવમેન્ટ્સ કે જે તમને યાદ હોય, તમે અમારી સાથે શેર કરવા માંગતા હો? કારણ કે હવે તો સિલેક્શન થઈ ગયું છે, હવે દિવસે ને દિવસે આગળ જ વધવાના છો તમે.
એટલે જ્યારે હમણાં 2-3 વર્ષ પહેલાં જ્યારે મને પહેલી વાર સિનિયર્સમાં એટલે મુસ્તાક અલીને વિજય હઝારે, રણજી ટ્રોફી એ બધામાં કોલ આવ્યો હતો ત્યારે એ મારા માટે સૌથી મોટો મુમેન્ટ હતો. આની પહેલાં એ હતું કે લાઈક હા કે આટલા ટાઈમ પછી મને આટલો ચાન્સ મળ્યો છે અને હવે મારે કંઈક પ્રૂવ કરવાનું છે મારા સેલ્ફને અને બતાડવાનું છે કે હું કેટલો સારો પ્લેયર છું અહીંયા.
સૌરવના ફાધર પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીશું. અંકલ, કેટલી ખુશી તમને થાય છે, તમારું એક્સાઇટમેન્ટ કેટલું છે?
બહુ જબરજસ્ત ખુશી છે અને કોઈ બી ફાધરને એમનો જે સન આટલા લેવલ સુધી પહોંચે એટલે ગર્વ તો થાય જ છે. અને હું એઝ એ એએમસી કોર્પોરેશનમાં એમ્પ્લોય તરીકે જે મેં સેવાઓ આપી છે અને સ્ટેડિયમમાં રહીને અને સનને જે તૈયાર કર્યો છે એનો મને બહુ ગર્વ છે અને મને બહુ ખુશી છે. અમારો આખો પરિવાર જે છે, દીકરીઓથી માંડીને બધા બહુ ખુશ છે આ મુમેન્ટને.
અચ્છા, તમે કેટલો તેમને સાથ આપ્યો છે પહેલેથી અત્યાર સુધી, જ્યારે તે સ્પોર્ટ્સમાં, જ્યારે ક્રિકેટમાં કોચિંગ કરવા જતા હતા, તૈયારીઓ કરતા હતા, તમારી તેમની સાથેની કેટલી યાદો છે?
હા, એકચ્યુઅલી ક્રિકેટ હું સરદાર પટેલ સ્ટેડિયમ ઉપર જ રહેતો હતો. અમારું જે ઘર છે ત્યાં જ હતું, અંદર જ ગ્રાઉન્ડમાં, સ્ટાફ ક્વાર્ટર્સમાં. તો અમે લોકો બધા જ્યારે બી ગ્રાઉન્ડની અંદર જઈએ ઘરમાંથી નીકળીને એટલે ક્રિકેટિંગ જ માહોલ હોય, કોઈ મેચ ચાલતી હોય, કોઈ ટુર્નામેન્ટ હોય અથવા તો કોઈ પ્રેક્ટિસ ચાલતી હોય, છોકરાઓ રનિંગ કરતા હોય, તો એ ટાઈમે જોઈ જોઈને જ એવું થતું હતું કે ચલો યાર, એક દિન મેરા બેટા બી ખેલેગા.